ધાનેરામાં આવેલા સાયન્સ અને નર્સિંગ કોલેજ ધાનેરામાં નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આર.કે. પાંત્રોડ સાયન્સ કોલેજ, શ્રી આદર્શ સાયન્સ કોલેજ અને આદર્શ નર્સિંગ કોલેજ ધાનેરામાં નવરાત્રિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં ટ્રસ્ટના પ્રમુખ દેવાભાઈ પટેલ, ટ્રસ્ટી અશોકભાઈ ચૌધરી, પ્રકાશભાઈ પટેલ, કોલેજના નિયામક AG Chaudhary, principal doctor L K. Patel, principal Shilprajsinh, science કોલેજના પ્રિન્સિપાલ જ્યોત્સનાબેન ચૌધરી, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ દુષ્યંતભાઈ ભટ્ટ, વિવિધ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર ભાઈઓ એન.કે. મોદી, રાજનભાઈ ચૌધરી, પ્રકાશભાઈ ત્રિવેદી, ધીરજભાઈ પરમાર, હિંમતભાઈ મોદી તથા કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ મા જગદંબાની આરાધના કરી. ત્યારબાદ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ ગરબે ઘૂમ્યા હતા. સમગ્ર કોલેજ પરિસર ગરબાની રમઝટથી ગુંજી ઉઠ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ સાથે કોલેજનો સ્ટાફ પણ ગરબે રમ્યો હતો. જે વિદ્યાર્થીઓ પરંપરાગત ડ્રેસમાં ગરબે રમ્યા હતા તેમાંથી અંત સુધી સારું રમનારને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમસ્ત સ્ટાફગણે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નિશાબેન, આજે માં જગતજનની આરાધનાનો પર્વ હતો, અહીંયા સૌ લોકોએ ભેગા મળીને ઉજવ્યો, શું કહેશો?
આજે અમને ખૂબ જ મજા આવી. અમારે ભાઈઓ બહેનો સાથે અમે ગરબા રમ્યા, અમને ખૂબ જ આનંદ થયો. આવે જ મનોરંજન અને માતાજીનું પર્વ પ્રસંગ ચાલી રહે એવી અમારી મનોકામના.
આજ રોજ શ્રી આર.કે. પાત્રોડ શાળા કોલેજમાં આયોજન કરવા ગરબાનું આયોજન કરેલું હોવા છતાં આપણા કોલેજના આચાર્ય શ્રી, નિયામક સરનો, સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી ધાર્મિક ગરબામાં જોડાવાથી.
જીતેન્દ્રભાઈ, એક સરસ મજાનું નવરાત્રિના કાર્યક્રમનું આયોજન છે, શું કહેશો?
અમારી આજે નવરાત્રિ હાલ ચાલી રહી છે અને આ સમય દરમિયાન અમારી કોલેજની અંદર પણ નવરાત્રિનું આયોજન રાખ્યું અને મા અંબેને યાદ કરતા સારા એવા બધાએ ગરબા રમ્યા અને મનોરંજન કર્યું અને આવીને આવી આશા સાથે દર વર્ષે ગરબાનું આયોજન અમારી કોલેજની અંદર થતું રહે અને મા અંબેને યાદ કરતા રહીએ.